કેમ છો બધા? વાર્તા રે વાર્તા ચેનલમાં નિશાબેન ગોસ્વામી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરે છે. આજે મારી એક દીકરી છે જે બીજી શાળામાં ભણવા ગઈ છે, છતાં પણ આપણા માટે સરસ મજાની વાર્તા હજી ચાલુ રાખી છે. તો સૌ વાર્તા સાંભળીએ અને તેને આગળ વધારીએ. તો ચાલો વાર્તા સાંભળીએ.
નમસ્કાર, મારું નામ ગુજરાતી પ્રીતિ રાજુભાઈ છે. હું શ્રીમતી RJ Kaneria girls હાઈસ્કૂલમાં ધોરણ 9માં અભ્યાસ કરું છું. તો મિત્રો, આજે હું તમારા માટે એક નવી વાર્તા લાવી છું. મારી વાર્તાનું નામ છે ભગવાનની પ્રાર્થના. નાનકડું એવું એક ગામ હતું. ગામનું નામ શંખલપુર હતું. આ ગામમાં એક નાનકડો એવો પરિવાર રહેતો હતો. પરિવારમાં એક નાનું બાળક પણ હતું. તેનું નામ શિવા હતું. તેના પપ્પા પરમભાઈ અને મમ્મી મનીષાબેન પણ હતા. તેમની સાથે શિવાના દાદા અમૃતભાઈ અને તેમના દાદી જીવાબેન પણ રહેતા હતા. શિવાના દાદા રોજ સાંજે ભગવાનની પૂજા કરવાની ટેવ હતી.
Subscribe to my channel.
શિવા તેના દાદાને રોજ સાંજની પૂજા કરતા જોતો અને દાદાને પૂજા કરતા જોઈને શિવાને પણ આવી રીતે પૂજા કરવા માંગતો હતો, પરંતુ દાદાની હાજરીમાં તો તેને પૂજા કરવાની તક જ ન મળી હતી. એક દિવસ સાંજના સમયે શિવાના દાદા ચાલમાં નીકળ્યા અને તેમને આવવામાં થોડું મોડું થયું. આ તકનો લાભ લઈને શિવા તો તરત જ સમયસર પૂજા કરવા બેઠો અને પૂજાની શરૂઆત કરી. ત્યાં તો તેના દાદા આવી ગયા અને શિવાને ભગવાનની પૂજા કરતો જોઈને દાદા ખુશ થઈ ગયા. ત્યાં તો શિવાના પપ્પા ઘરે આવી ગયા અને શિવાના મમ્મી અને દાદી પણ મંદિર પાસે આવી ગયા અને પાછળથી શિવાની પૂજા જોઈ રહ્યા હતા. શિવા હાથમાં અગરબત્તી લઈને તેમની પ્રાર્થનામાં કહે છે કે ભગવાનને નમસ્કાર. પછી તે અગરબત્તી મૂકીને હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન, મારા દાદાને હંમેશા ખુશ રાખજો અને સ્વસ્થ રાખજો અને દાદીમાના ઘૂંટણનો દુખાવો પણ જલ્દીથી મટાડી દેજો, કારણ કે દાદા દાદીને કંઈ પણ થઈ જશે તો મને રોજ ચોકલેટ કોણ લાવી આપશે? મને રોજ નવી નવી વાર્તાઓ કોણ સંભળાવશે? પછી તે આગળ કહે છે કે ભગવાન, મારા બધા મિત્રોને સારા અને સ્વસ્થ રાખજો, નહીતર મારી સાથે કોણ રમશે? અને મારા માતા પિતાનું પણ ધ્યાન રાખજો અને અમારા ઘરના કૂતરાનું પણ ધ્યાન રાખજો. જો તેને કંઈક થઈ જશે તો અમારા ઘરને ચોરીથી કોણ બચાવશે? આ બધું સાંભળતા શિવાના પપ્પા તેને બોલાવવા જાય છે. ત્યાં જ શિવા આગળ બોલે છે કે ભગવાન, તમને વાંધો ના હોય તો હું તમને એક વાત કહું. તમે બધાનું ધ્યાન રાખજો, પણ સૌથી પહેલા તમે તમારું ધ્યાન રાખજો, કારણ કે જો તમને કંઈક થઈ જશે તો અમારા બધાનું શું થશે? શિવાની આ પ્રાર્થના સાંભળીને દાદાની આંખોમાં આંસુ આવી ગયા, કારણ કે તેઓએ ક્યારેય આવી પ્રાર્થના નહોતી કરી અને સાંભળી પણ ન હતી. શિવાની આ પ્રાર્થના સાંભળી ઘરના બધા સભ્યો ખૂબ જ ખુશ થઈ ગયા. હવે તો રોજ સાંજે શિવા અને તેના દાદા રોજ સાંજે ભગવાનની પ્રાર્થના અને પૂજા કરતા હતા. જો બાળ મિત્રો, તમને અમારી આ વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં.
Thank you for watching.
Thank you.